નમસ્કાર મિત્રો, આજરોજ અમે હેલ્થ કેરની અંદર એ ગેસ અને પેટને લગતી સમસ્યામાં એક સારું એવું રિઝલ્ટ એક વડીલ માજીને મળેલું છે. તો એમને ત્યાં આપણે આવેલા છે, તો એમના છોકરા અહીંયા મોજૂદ છે, તો એમનો પરિચય લઈએ, ક્યાં ગામથી છે અને શું માજીને તકલીફ હતી અને શું ફાયદો થયો. શું નામ તમારું?
મારું નામ બારડ કિશોરભાઈ,
ગામ તમારું કિશોરભાઈ?
વાવડી સુત્રાવાડા,
વાવડી સુત્રાપાડા, એટલે ગીર સોમનાથ જિલ્લો આપણો.
ગીર સોમનાથ જિલ્લો.
ઓકે. કિશોરભાઈ, આપણા જે માજી છે, માજીનું શું નામ?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન. માજી, તમને શું તકલીફ હતી?
મને ગેસ થતો નથી, માથાનો દુખાવો ને પેટનો દુખાવો ને માથું બહુ જ માથું વારંવાર માથું દુખે.
બરોબર. બરોબર, વારંવાર માથું દુખે એવી તકલીફ રહેતી,
હા, બહુ આખો દી ને રાત 1, 2, 3 કલાક હાર રહી, બાકી સતત.
સતત દુખ્યા કરે.
હા હા, પેટનો ભરાવો, વજન, પછી પેટ આમ ફૂલી જાય ને તો અહીંયા બહુ અતિહદ દુખાવો થાય.
પછી પેટમાં ભરાવો ને એવું દુખાવો થાય.
હા હા, આ તો લગભગ ઘણા વર્ષ, લગભગ 7-8 વર્ષ.
બરોબર, એટલા પ્રોબ્લેમ થતો. અને આ કેટલા વર્ષોથી છે? 7-8 વર્ષથી આવી તકલીફ તમે ભોગવતા હતા.
હા હા હા
બરોબર. તો એમાં પછી જે આવી તકલીફ થતી એટલે સારું કરવા માટે શું કરવું પડતું?
હા, બાટલા ચડાવવા પડતા.
બાટલા ચડાવવા પડતા અને ઇન્જેક્શનો દેવા પડતા.
હા, અને ગોળીઓ ખાવાની.
કેટલા ઇન્જેક્શન દેવા પડે?
દવા સીઝન.
10-10 ઇન્જેક્શન દેતા ત્યારે તમને સારું થતું.
હા
આવી સ્થિતિ હતી. તોય પેટ ભર્યું ભર્યું ને કડક તો રહી જ.
હા, પછી એ દવા ખાવ ને એટલાથી આમ દુખાવો બંધ રહે ને ખાવાનું ફૂલ ભાવે ને થોડીક નીંદર આવે.
હા,
એ દવા થઈ રહી એટલે પછી પાછું થઈ જાય.
એટલે પાવર પૂરો થઈ જાય દવાનો, એટલે પાછો હતો એવું થઈ જાય.
હા હા, પછી પાછું.
તો આવી પરિસ્થિતિ હતી.
હા, આવી
તો અત્યારે માજી અમને એવું જાણવા મળ્યું તમને ખૂબ સારું છે અને હવે કંઈ બાટલા પણ નથી ચડાવવા પડતા, માથાનો દુખાવો પણ ઓછો કમ્પ્લીટ થઈ ગયો છે, ગેસ ઓછો થઈ ગયો છે, પેટમાં જે ભરાવો હતો એ ઉતરી ગયો છે.
હા હા હા,
તો આવો જે તમને ફાયદો થયો એ કઈ દવા વાપરવાથી અટાણે થયો છે?
આ આયુર્વેદિક.
આ આપણી જે તમે આ કેપ્સ્યુલ નેટસર્ફ કંપનીની જો આઈઝી ડેટોક્સ જે પંચકર્મ આંતરડા શુદ્ધિકરણનું કામ કરે છે અને આપણો પ્રી મિલ્ક પાવડર જે પાચન તંત્ર સુધારે છે, આ બે વસ્તુનો તમે વપરાશ કર્યો, ઉપયોગ લીધો. કેટલો સમય તેનો કોર્સ કર્યો છો?
આ દવા લીધી ને 15 દિવસ.
15 દિવસ થયા, એટલે હજી એક કોર્સ તમે કમ્પ્લીટ કર્યો 15 દિવસનો.
હા હા હા,
તો હવે તમને માજી કેમ છે?
હવે મને સારું છે.
પેટમાં જે ભરાવો ને હતો એ
હા, ભરાવો નથી થતો હવે.
હવે એ ઉતરી ગયો.
હા,
પછી પેટ એકદમ જે કડક રહેતું એની જગ્યાએ હવે પોસું રહી છે.
હવે પોસું રે. હા હા હા,
પછી માથામાં જે હાડકા થતા, દુખાવો થતો
એ બહુ હાડકા થતા ને તે ઓછા થઈ ગયા.
એ પણ ઓછા થઈ ગયા. બરોબર. અને સાથે સાથે જે આમ કામ કરવાની મજા ન આવતી, આ છે તે દુખાવો રહેતો પેટમાં, ગેસ બહુ થતો, એ હવે થાય છે
હા હા, હવે શેપ ઓછો.
બહુ ઓછો.
હા,
બરોબર. તો આટલું સારું રિઝલ્ટ. આ વખતે કંઈ ઇન્જેક્શનો દેવા પડ્યા અને બાટલા પણ નથી ચડાવવા પડ્યા.
નહીં નહીં.
તો પહેલી વાર કોઈ બાટલા વગર ને ઇન્જેક્શન વગર તમને સારું થઈ ગયું છે.
હા હા
તો આ દવા વાપરીને તમને પૂરો સંતોષ થયો?
હા,
બીજા જે તમારા જેવા ગેસ, કબજિયાત, એસીડીટી, પેટના ભરાવા, પાચનની તકલીફવાળા લોકો હોય તો એ આ દવા વાપરે તો એને રિઝલ્ટ મળે?
હા.
તમને શું લાગે, આ તમને જે રિઝલ્ટ મળ્યું તો આ મળે મળે.
મળે.
મતલબ આપણે જે માજી કહી રહ્યા છે તે પ્રમાણે આજે જ્યારે વડીલ લોકો આ પ્રોડક્ટ ઉપયોગ કરીને અવડી ઉંમરે જો માજીને રિઝલ્ટ મળ્યું હોય તો જે સામાન્ય તકલીફો ત્યારે ગેસ, કબજિયાત, પિત્ત વાયુની લાગત લોકોને છે, તો એમાં આ પ્રોડક્ટ છે તે 100% સમાધાન આપે છે. તો તમને આ પ્રોડક્ટ વાપરીને આમ સંતોષ થયો છે ને?
હા.
બરોબર. તો પહેલાં તો તમને વિશ્વાસ હતો પ્રોડક્ટ ઉપર કે આ દવાથી સારું થાય?
મને તો વિશ્વાસ હતો.
ઓકે ઓકે, સરસ સરસ. અને એના લીધે તમને અટાણે સારું
ગોળી ગોળી ખાઈને હાવ કંટાળી ગઈ ને ને અનબળાઈ થઈ જાય ને ત્યાં તો હું આયુર્વેદિક હારી વનસ્પતિની.
હા, બરોબર છે, બરોબર. અને તમને એનું પૂરું અત્યારે રિઝલ્ટ મળ્યું છે?
હા.
સરસ, લ્યો.